છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. અહીં IPR Ahmedabad Bharti 2024. મિત્રો, આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોવાના છે. સંસ્થાનું નામ પ્લાઝમા સંશોધન સંસ્થા. અહીં પદોના નામ, વિવિધ પદો પર ભરતી કરવામાં આવી રહી છે. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન છે. અરજી કરવાની છેલ્લી તારીખ 27 ઓગસ્ટ 2024 છે. તેમજ અરજી કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, તો આ વેબસાઇટ પર જઈને તમે સંપૂર્ણ માહિતી જાણી શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને અહીં વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી રહે. આગળ વાત કરીએ નોકરીનું સ્થળ, તો પ્લાઝમા સંશોધન સંસ્થા અમદાવાદની ભરતીની આધારિત જાહેરનામામાં આપેલી વિગતો મુજબ આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ ઉમેદવારોની નોકરીનું સ્થળ અમદાવાદ, ગુજરાત રાજ્યમાં જ રહેશે. આગળ વાત કરીએ પદોના નામ વિશે, તો પ્લાઝમા સંશોધન સંસ્થા અમદાવાદ દ્વારા મલ્ટીટાસ્કિંગ સ્ટાફના પદો પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં કુલ ખાલી જગ્યા 27 જેટલી છે. મિત્રો, પગાર ધોરણ વિશે વાત કરીએ તો આ ભરતીમાં સિલેક્શન પામ્યા બાદ માસિક રૂપિયા 18,000 વેતન ચૂકવવામાં આવશે. તેમને મકાન ભાડું જેવા લાભો પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં આવેદન કરવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ વયમર્યાદા 30 વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ આરક્ષિત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અહીં પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી લેખિત પરીક્ષાને આધારે કરવામાં આવશે. ઉમેદવારોની પસંદગી 2 વર્ષના કોન્ટ્રાક્ટ ઉપર કરવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારોની કામગીરી સંતોષકારક લાગશે તો અહીં સમયગાળો વધારો કરવામાં આવશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ મિત્રો, તો આ ભરતીમાં જરૂરી શૈક્ષણિક લાયકાત કોઈપણ સ્નાતક જરૂરી છે, એટલે કે કોઈપણ કોર્સથી તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જરૂરી છે, તો તમે આમાં અરજી કરી શકો છો. વધુ માહિતી માટે તમારે અભ્યાસ જે જાહેરાત, ઓફિશિયલ જાહેરાત છે તેનો કરવાનો રહેશે. અરજી ફી વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે એસસી, એસટી, મહિલા અને પીડબ્લ્યુડી, ઈડબ્લ્યુએસ અને એક્સ સર્વિસમેન ઉમેદવારોએ અરજી ફી ચૂકવવાની રહેતી નથી, તેઓ વિનામૂલ્યે અરજી કરી શકે છે. આ સિવાયના તમામ ઉમેદવારોએ 200 રૂપિયા અહીં અરજી ફી ચૂકવવાની રહેશે. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો કઈ રીતે તમારે અરજી કરવાની છે તેની સંપૂર્ણ માહિતી અહીં સ્ટેપ બાય સ્ટેપ લખી છે, તો આ સ્ટેપ ફોલો કરી તમે તમારી અરજી કરી શકો છો. તેમજ મિત્રો, આ ભરતીની વધુ માહિતી અને આ ભરતીમાં ફોર્મ ભરવાની લિંક તમને guju.live.inમાં મળશે. મિત્રો, તો આ વેબસાઇટ સર્ચ કરવાનું ભૂલતા નહીં, gujulive.inમાં અહીં સંપૂર્ણ માહિતી મળશે. તો મિત્રો, જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને આવી તમામ ભરતીની માહિતી માટે.